તો મતદાનના મહત્વને સમજતો એક પરિવાર જે Ahmedabad ના સાયન્સ સિટી વિસ્તારમાં રહે છે, આ પરિવાર પાસેથી મતદાનનું મહત્વ લોકોએ સમજવા જેવું છે. Ahmedabad ના સાયન્સ સિટી વિસ્તારમાં સાંઈ જ્યોત રેસિડેન્સીમાં રહેતા ગીતાબેન ચાર મેના રોજ ન્યુઝીલેન્ડ જવાના હતા, પણ ચૂંટણીની તારીખ જાહેર થતાં તેમણે મતાધિકારના ઉપયોગનો દ્રઢ સંકલ્પ કર્યો અને ગીતાબેને મતદાન કર્યા બાદ જ ન્યુઝીલેન્ડ જવાનું નક્કી કર્યું. હવે ગીતાબેન મતદાન કર્યા બાદ દસમી તારીખે ન્યુઝીલેન્ડ જશે. ગૌરવભરી વાત એ છે કે બાવન વર્ષના ગીતાબેને આજ દિન સુધી એક પણ વાર મતદાન કરવાની તક તેઓ ચૂક્યા નથી. તેમના દીકરી નિકિતા પણ ન્યુઝીલેન્ડથી મતદાન કરવા માટે Ahmedabad આવી પહોંચ્યા છે. તો તેમના પતિ જેઓ બેંગ્લોરમાં વ્યવસાય કરે છે તેઓ પણ મતદાન કરવા માટે આવવાના છે.
ગુજરાતમાં સાતમી તારીખે મતદાન છે, ત્યારે ઇલેક્શન કમિશન અને અનેક સામાજિક સંસ્થાઓ સો ટકા મતદાન થાય તેના માટે અનેક પ્રયત્નો કરે છે અને લોકોએ મતદાન કરવું તેના માટેની એક ફરજ પણ છે. ત્યારે અમે પહોંચ્યા છે આજે સાયન્સ સિટી વિસ્તારમાં કે ત્યાં એક પટેલ પરિવાર છે અને મતદાનનું મૂલ્ય કેટલું છે તે તેમની પાસેથી સમજવા જેવું છે. તેમની સાથે આજે વાત કરીશું. આપણી સાથે ગીતાબેન છે. ગીતાબેન, મતદાનનું મૂલ્ય કેટલું એ આપણી પાસેથી સમજવા આવ્યા છે, કારણ કે જે આખી સ્ટોરી મેં સાંભળી છે તમારી, અમારા દર્શકો પણ સાંભળવા માંગે છે.
મતદાનનું મૂલ્ય આપણા માટે, ભારત માટે સારું છે. ભારતને આપણે વોટ આપવો એ આપણી ફરજ બને છે. મારા મારા હસબન્ડ પણ બેંગ્લોર રહે છે, એ પણ આવવાના છે. બેબી ન્યૂઝીલેન્ડથી કાલે જ આવી. મારી ચાર તારીખની ટિકિટ હતી. મેં કે જાણ મતનું તારીખ આવી ગઈ નજીક, તો મેં દસ તારીખ રિટર્ન જવાની તારીખ લીધી. તો હું અને મારી બેબી બંને મત આપીને જઈશું અને એના પપ્પા પણ આવવાના છે બેંગ્લોરથી મતદાન. તો મતદાન આપણું એક મોટું રાષ્ટ્રીય છે. મતદાન આપણું કરવો એ આપણો મત અધિકાર છે.
બિલકુલ, અને તમે અચૂક મતદાન દરેક ઇલેક્શનમાં કરતા હો છો, મેં સાંભળ્યું છે.
હા, અચૂક મતદાન. કોઈ મતદાન એવું નથી કે અમે છોડ્યું કે વેકેશનમાં ક્યાંય ફરવા ગયા. અચૂક અમે મતદાન કરીએ છીએ. મતદાન કરવો એ આપણો અધિકાર છે અને આપણે કરવો જોઈએ.
કરવો જોઈએ. એમના દીકરી પણ છે જેઓ ન્યુઝીલેન્ડથી આવ્યા છે. બેન, શું કહેશો, ન્યુઝીલેન્ડથી સ્પેશિયલી મતદાન કરવા માટે આવ્યા તમે?
હા, હું ન્યુઝીલેન્ડ રહું છું. આમ તો હું દસ તારીખે આવવાની હતી, પણ મતદાન મને ખબર પડી કે સાત તારીખે મતદાન છે, તો મેં કીધું ચલો વહેલા મતદાન કરીએ અને યંગસ્ટર માટે એ લાભદાયક છે. મતદાન આપણે અચૂક કરવું જોઈએ.
અચૂક કરવું જોઈએ ચોક્કસથી. અને બેન, શું કહેશો, ખાસ કરીને જે લોકો મતદાન નથી કરતા અથવા ક્યાંક ને ક્યાંક આળસમાં રહી જાય છે એવા લોકોને તમારી શું અપીલ છે? કારણ કે બેંગ્લોર, ન્યુઝીલેન્ડ અને Ahmedabad ત્રણ ડેસ્ટિનેશન તમે ભેગા થયા છો અને છતાંય તમે મતદાન કરવા માટે, એટલે ખૂબ મોટી વાત છે.
હા, કરવું જોઈએ મતદાન. ભલે કોઈ દુનિયાના ગમે તે છેડે હોઈએ, પણ આપણે ભારત આપણો ભારત જીતાડવું, આપણું ભારતનું મોટું માન સન્માન જાળવું, એના માટે આપણે ફરજિયાત વોટિંગ કરવું જોઈએ.
મતદાનનું મૂલ્ય બિલકુલથી આ પરિવાર સમજાવે છે, કારણ કે તેમના જે દીકરી છે તેઓ ન્યુઝીલેન્ડથી આવ્યા છે. ગીતાબેન અમદાવાદમાં છે, ન્યુઝીલેન્ડ જવાના હતા તેમ છતાં તેઓ ગયા નથી અને તેમના હસબન્ડ જે છે તેઓ બેંગ્લોરથી અહીં આવતીકાલે આવી જશે અને આખો પરિવાર સાતમી તારીખે આ લોકશાહીના પર્વમાં પોતાની મહત્વની ભૂમિકા ભજવશે. એટલે મતદાનનું મૂલ્ય સમજાવતો આ પરિવાર દરેક માટે એક મોટું ઉદાહરણ આપી જાય છે. કેમેરા પર્સન વિજય સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.